VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે નવા અમલમાં મુકાયેલા પ્રવેશ નિયમો સામે આજે લોકચેતનાના હિતમાં સામાજિક કાર્યકર ઝાલાભાઈ સાઠિયાએ જોરદાર વિરોધ નોંધાવ્યો હતો. ટાઉન પ્લાનિંગ વિભાગમાં ભ્રષ્ટાચાર અંગે ફરિયાદ દાખલ કરવા આવેલા ઝાલાભાઈ સાઠિયાને કચેરીના પ્રવેશદ્વાર ઉપર સિક્યુરિટી સ્ટાફે અટકાવ્યા હતા અને રજિસ્ટરમાં એન્ટ્રી કરવા તેમજ ઓળખના પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું. આ પ્રક્રિયાનો સાઠિયાએ કડક વિરોધ કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકા એક જાહેર સંસ્થા છે અને નાગરિકો અહીં નિર્ભયતાથી પોતાના કામ માટે આવી શકે એ તેમનો અધિકાર છે. જો નાગરિકોને ઓળખ પુરાવા આપી પ્રવેશ લેવો પડે તો શું અધિકારીઓને પણ એ જ રીતે નિયમોનું પાલન કરે છે કે શું? તેમણે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જો આ પ્રકારની પ્રવેશ પ્રક્રિયા લાગુ કરવામાં આવી છે તો તેની પાછળ કયો પરિપત્ર છે અને કયા અધિકારી દ્વારા તે બહાર પાડવામાં આવ્યો છે? જાહેર દફતર જાહેર જનતા માટે ખુલ્લું હોવું જોઈએ ને એમાં આવવા માટે કોઈ બાંધછોડ ન હોવી જોઈએ, એમ સાઠિયાએ ઉમેર્યું હતું. સાથે જ તેમણે જાહેર રીતે આ પ્રક્રિયાને પારદર્શક શાસનના મૂળભૂત સિદ્ધાંતો સામે વિરોધાભાસ રૂપે હોવાનું જણાવી આ નિર્ણય પાછો ખેંચવાની માંગણી પણ કરી હતી.
સાહેબ, હું છે ને મારી અરજી છેલ્લા 6-8 મહિનાથી હું અરજીઓ કરું છું. ટાઉન પ્લાનિંગ વિભાગમાં ભ્રષ્ટાચાર કર્યો છે કે એક ભાયલીનો કિસ્સો છે, બ્લોક નંબર 279, કે જેમાં રજા ચિઠ્ઠી આપી છે એ ગેરકાયદેસર આપી. આજે હુડાનો પ્લોટ બોલે છે છતાં એમાં રજા ચિઠ્ઠી કમિશનર, ડેપ્યુટી કમિશનર અને ટીડીઓ જે તે વખતે ખોટી રજા ચિઠ્ઠી આપી છે. એ લોકોએ મને જવાબ કર્યો છે કે આ રજા ચિઠ્ઠી અમે ગ્રાહ્ય રાખીએ. તો હું એવું કહું છું, તમે મને સાધનિક પુરાવા આપો. 2013ની રજા ચિઠ્ઠી લીધી છે, મને કાયદેસરના પુરાવા આપો. પણ આ લોકો 2 મહિના થઈ ગયા મારો કાગળનું ધ્યાન નથી આપતા. તો આજે મને એમ થઈ ગયું હું રૂબરૂ કમિશનરને મળી લઉં. તો અહીંયા આગળ ટેબલ ઉપર એવું કહેવામાં આવે છે કે તમે અહીં સાઇન કરો, તમારું આધાર કાર્ડ કરો. તો ભાઈ, મારું એવું કહેવું છે કે મારી મિલકત છે આ સંસ્થાની, સંસ્થાનો હું સભાસદ છું, તો મારી મિલકતમાં હું કેવી રીતે આધાર કાર્ડ આપી શકું છું? હવે કમિશનર અહીંયા આગળ નોકરી કરે છે તો એ અમારો કર્મચારી છે, તો એ સવારે અહીંયાથી જાય છે તો એન્ટ્રી કરે છે, મને એન્ટ્રી બતાવો, તો એમની એન્ટ્રી કોઈ છે નહીં. તો તમે માલિકની પ્રજાની એન્ટ્રી કેવી રીતે લઈ શકો છો? કયા કાયદામાં જોગવાઈ છે? આર્ટિકલ 19(1)(b)નું ઉલ્લંઘન આ લોકોએ કર્યું છે કે તમે પોતાની મિલકતમાં તમને જતા અટકાવી શકે નહીં, અને અટકાવે તો એમના ઉપર કાયદેસરની કાર્યવાહી અને આઈપીસીનો ગુનો બને છે. મેં 15 મિનિટનો ટાઈમ આ લોકોને આપ્યો છે કે 15 મિનિટમાં તમે મને પરિપત્ર આપો, અને કોની સત્તાથી કોના આધારથી તમે પરિપત્ર બનાવો? પરિપત્ર પહેલાં બની જ ના શકે. અને જો મને સંતોષકારક જવાબ નહીં હોય અને અથવા તો ટેબલ બંધ કરી દે. તમે મોરચા આવે છે, તમારી સુરક્ષા એ અમારી સુરક્ષા, તમે રાખો, પણ આડા દિવસે કોઈ પણ નાગરિક કોર્પોરેશનની કચેરીમાં જતા આ ટેબલ અહીંથી હટાવી દે, એના નાટકો બંધ કરે. નહીં તો હું જવાબદાર અધિકારી, સિક્યુરિટી વડો હશે તોય હું કરીશ. અને એ કહેશે કે કમિશનરની સૂચનાથી હું કમિશનરને હું પાર્ટી બનાવીશ. હું એમના વિરુદ્ધમાં આજે ફરિયાદ હમણાં દાખલ કરવાનો છું. કાં હટાવી લે અથવા મને સંતોષકારક કાયદેસરનો પરિપત્ર આપે. એ બેમાંથી નિષ્ફળ જશે તો હું હમણાં ફરિયાદ દાખલ કોર્પોરેશન ઉપર કરવાનો છું કે મારો અધિકાર, મૂળભૂત અધિકાર છે, તમે ના રોકી શકો. મારી મિલકતની અંદર જતા તમે રોકવાવાળા કોણ? તમે તો શું એવા ધંધા કર્યા છે કે તમારે બધાના આઈડી, અમારા પોતાના આઈડી પ્રૂફ તમારે લેવા પડે છે, સાઇન કરવી પડે છે. તમે અહીં નોકરી આવો છો તો સાઇન કરો છો રજિસ્ટરમાં, કેટલા વાગે આવ્યા, કેટલા વાગે ના આવ્યા, કોઈ એન્ટ્રી છે? ખાલી પગાર મફતનો અમારો લઈ છે ને ગમે ત્યાં ગમે ત્યાં રખડી ખાવ છો, તો તમે સાઇન કરો ને. ચાલો પ્રજા, ચાલો આપણે શિસ્ત જાળવવી છે, પ્રજાએ કરશે, તમે કરો કેટલા વાગે આવ્યા છે. કાં બે નિયમ સરખા રાખે અથવા અહીંથી આ ટેબલ હટાવી લે. એની માટે હું આજે આ રજૂઆત કરવા આવ્યો છું.